પાણીધ્રા હાઈવે પર અજાણ્યા વાહન ચાલકે ઢેલ સાથે કર્યો અકસ્માત. અકસ્માત ઢેલને ગંભીર ઈજાઓ પહોંચી. કેશોદથી આવતા જીવદયા પ્રેમી પરિમલ પરમારે અકસ્માત જોઈને તાત્કાલિક ઢેલને બચાવ પ્રયાસ હાથ ધર્યો. ઈજાગ્રસ્ત ઢેલને તરત માળિયા હાટીના ફોરેસ્ટ વિભાગ ખાતે લઈ જવામાં આવેલ. ફોરેસ્ટ વિભાગે ખો આપતા જીવદયા પ્રેમી અને તાલુકાની જનતામાં ભારે રોષ. એક અધિકારીએ ઈજાગ્રસ્ત ઢેલને અમરાપુર લઈ જવાની વાત કરી તો અમરાપુરના અધિકારીએ માળિયા હાટીના લઈ જવાનું કહ્યું. બંને જગ્યાના પેધી ગયેલ અધિકારીઓના પાપે ઢેલનું મોત થતા આક્રોશ. આ નિર્ણય લેવામાં ખાસો સમય કાઢ્યો. અધિકારી જવાબદારીના ખોખોથી ઢેલનું મોત. જ્યારે સરકારનો મોટો પગાર ખાતા પેધી ગયેલ અધિકારીઓ ફોન પર ફોન, રિંગ પર રિંગ અધિકારીને કરતા રહ્યા, ત્યાં સુધીમાં ઢેલે દમ તોડી દીધો. એક કલાક સુધી કોઈ અધિકારી ડોકાયા નહીં અને અધિકારીઓએ ફોન રિસીવ કરવાની પણ તસ્દી ન લેતા લોકોમાં રોષ. અને જ્યારે ફોન ઉપડ્યો ત્યારે અધિકારી એક બીજા પર અધિકારીને ખો ખો આપતા રહ્યા. માણસનું મૃત્યુ થઈ તો જવાબદાર કોણ? આવા નિર્ભર અધિકારીઓ ઉપર કાયદેસર કાર્યવાહી કરવાની જનતાએ કરી ઉગ્ર માંગ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.